બાપુ કાળજા દેવાની તો હે. હા, કરોડોમાં નર કોક છે હો. હા, એમને એમ ન મળે. એક જણા એક એક જગ્યાએથી નારદ મુનિ ખબરના પરમાં નીકળ્યા. એટલે નારદ મુનિ નીકળ્યા એટલે નારદ મુનિને જોઈને એક બાઈ ફળિયામાં ઝાડુ વારતી હતી ને કચરો વારતા વારતા આમ નારદ મુનિ સામું જોઈને ઊભી થઈને આમ પ્રણામ દેવર્ષિ. એટલે નારદ મુનિ આશીર્વાદ આપ્યા. બાઈની આંખમાં આહુડ આવી ગયા. એટલે નારદ મુનિએ બાઈને પૂછ્યું કે બેન બાપા હું કામ રોવે છે? બાપુ લગ્ન કરે હોળ વર્ષ થયા, બધુંય છે કરે, હામ દામ ઠામ બધુંય છે, પણ હવાશેર માટીની ખોટ છે. ઓહો, હવાશેર માટીની ખોટ છે કે હા? કે બાપુ તમે તો ભગવાન હારે વાતો કરવા અહીંયા જાઓ છો ને વૈકુંઠમાં? કે હા. તો કે મારું એટલું પૂછતા આવજો ને, મારા ભાગમાં સંતાન છે કે નહીં? સાંભળજો સાધુ શું કરી શકે. એટલે નારદ મુનિએ કીધું બેન ફરવા હું જાઉં પાછો વૈકુંઠમાં, પૂછતો આવીશ ભગવાનને, અને વળતા જ્યારે પણ મૃત્યુલોકમાં આવવાનું થાય ત્યારે તને સંદેશો દઈ દઈશ. ટૂંકમાં વાત કરું, થોડો સમય થયો, નારદ મુનિ ગયા ભગવાન પાસે. ભગવાનને જઈને કીધું ફલાણા ગામમાં ફલાણા બેન રહે છે, એને અહીંયા સંતાન સુખ છે કે નહીં? ભગવાને કીધું કે એને અહીંયા સંતાન નહીં થાય, એને સંતાન સુખ નથી. નારદ મુનિ ફરીવાર ફરતા ફરતા મૃત્યુલોકમાં આંટો મારવા આવ્યા. બેનના ઘર પાસેથી નીકળ્યા, બેને પ્રણામ કર્યા. મુનિવર, ભગવાનને પૂછ્યું તું? હા પૂછ્યું, પણ કે તમારા ભાગમાં સંતાન સુખ નથી. કે કાંઈ વાંધો નહીં. થોડોક સમય થયો સાહેબ, આની શેરીની માલપાથી એક સાધુનું નીકળવું સોજાને સુલક્ષણા જેના હાડમાં નહીં હલકી વાત, તોરલ કે આવા સંતને કેમ મોડા મળીએ, હાલ્યો જાય મારે સ્વર્ગાપુરનો સાથ. અરે માયાને મમતા તણો અને જેને હૃદયનો લાગે રોગ, એવા સંત સમરવા જોગ દી ઉગેન દાદવા બાપ. આ આ આ સાધુડા માટે તેની સાધુડો બજારની પાલપા નીકળ્યો ને હાથ કર્યો, એક રોટલી આપે એને એક દીકરો, બે રોટલી આપે એને બે દીકરા, ત્રણ રોટલી આપે એને ત્રણ દીકરા. ભાઈએ વિચાર કર્યો કે નારદજી જેવા નારદજી ભગવાન પાસે પૂછીને આવ્યા છે, આપણા ભાગમાં લખ્યું નથી, પણ ઈ બાને સાધુને બે રોટલી તો દેવાય ને. ઘરમાંથી બે રોટલી લઈ આવી ભાઈ, સાધુના હાથમાં બે રોટલી આપી. ઈ ખપરની મેલપા જેવી રોટલી પડીને સાધુના મોઢામાંથી શબ્દ નીકળ્યો કે તારે અહીંયા બે દીકરા થાય. ભાઈ એ મનમાં મનમાં મરક મરક દાંત કાઢ્યા કે નારદજી દેવર્ષિ કહેવાય, ભગવાન હારે વાતચીત કરવા વાળો પુરુષ, ઈ મુનિ, અને ઈ પૂછી આવ્યા ને ભગવાને ના પાડી છે ને આપણે અહીંયા હું ધૂળ થાય હવે. પણ આ તો સાધુના શબ્દો સાહેબ. ટૂંકમાં વાત કરું, નવ મહિના અને દસ દિવસ થયા ને ભાઈને ફૂલના ગોટા જેવા દીકરાનો જન્મ થયો. બે દીકરા થયા, બે દીકરા પાંચ પાંચ વર્ષના થયા ને ફળિયામાં રમે, ધીંગા મસ્તી કરે. અને એમાં અહીંયાથી એકવાર નારદજી નીકળવું પાછું. નારદજી ભારી ગયા કા ફળિયામાં તો કાંઈ હતું નહીં, બે રમે. નારદજી આવ્યા, બેન બાપા ક્યાં છે? ઓહો મુનિવર આપ પધારો પધારો પધારો. એ કે બીજું બધું ઠીક છે, આ ફળિયામાં છોકરા કોના રમે છે? કે મારા. નારદજીને રીહ ચડી કે આના બાઈકમાં છોકરા હતા ને ભગવાને મન ના પાડી.
નારદજી હળી કાઢીને ભગવાન પાસે આમ જોયું પાર્ષદો એને ભગવાનને કીધું નારદ આવે છે ને રીહમાં લાગે છે. ભગવાને લક્ષ્મીજીને કીધું કે આવે એટલે કહી દેજે કે ભગવાનને મજા નથી, પડદે નાખ્યા છે, દવાની જરૂર છે. પણ કે દવાની શું જરૂર છે એ તો કયો કે માણસનું કાળજું. નારદજી આવ્યા ને વૈકુંઠમાં દરવાજે આમ ઉભા રહ્યા, લક્ષ્મીજી હામાં આવ્યા કે પધારો પધારો દેવર્ષિ પધારો, કેમ રીહમાં છો? એ કે કાંઈ રીહ બીમાં નહીં, આ ભગવાને પેલી બાઈને સંતાનનું સુખ નહોતું અને એને બે દીકરા થયા અને ભગવાન મારી પાસે ખોટું બોલ્યા. એ કે એ બધી વાત જવા દો, અત્યારે ભગવાન બીમાર છે, એમને કાળજાની જરૂર છે, ક્યાંય કાળજું મળે તો લાવી દો. નારદજી કે લાવો પાત્ર. હાથમાં વાટકો આપ્યો ને સરી આપી. નારદજી આખી દુનિયા ફર્યા, કાળજું દે કોઈ? હે? એટલે જબુબાઈએ કીધું ઓ કરોડોમાં નર કોક છે. હા, ઈ નારદજી આખી દુનિયા માથે ફર્યા, ક્યાંય કાળજું દેવા વાળો કોઈ મળ્યો નહીં. પણ જ્યાં સાધુડો એક રોટલી દઈને એક દીકરો, બે રોટલી દઈને બે દીકરાને સાધુડો એમ કહેવાય કે ભજન કરે પરમાત્માના નામમાં લીન, અને અહીંયાથી નારદનું નીકળવું સંત ભારી ગયા. કઈ નારદ શું ઉતાવળમાં છો? એ કે ભગવાન બીમાર છે ને કાળજાની જરૂર છે, કોઈ કાળજું દેવા તો અહીંયા આવ્યો, અહીંયા હોય. કોણ બીમાર છે? ભગવાન. એને કાળજું જોવે છે કે હા, લાવો સરી, ફટ દઈને સરી લઈને મારી પેટમાં કાળજું કાઢીને નારદને આપ્યું. વાટકો લઈને ઉપડ્યા પાછા હાડા હાડા હાટ કરતા વૈકુંઠમાં હો. દરવાજે ભગવાન જ ઉભા હતા. મરક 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 ભગવાન દાંત કાઢે હો. નારદજી કે દાંત હું કાઢો છો? તમારે હારું બીમાર હતા ને કાઢ, તમે બીમાર નહોતા? એ કે કોને કીધું? એ કે માતાજી કહેતા હતા. શું કીધું તું? ભગવાન બીમાર છે ને એના હારું કાળજાની જરૂર છે. આખી દુનિયા ફર્યો ત્યારે એક સાધુએ કાળજું આપ્યું. પછી ભગવાને કીધું કે આખી દુનિયા ફર્યો તારી પાસે નહોતું? હે, આખી દુનિયામાં રેખડ્યો તારી પાસે નહોતું કે મારી પાસે હતું? તારે કે એ તો કાળજા દે ને ઈ દીકરા દઈએ કે ભલા માણા, બાકી કાળજા નો દઈએ કે ની દીકરા નો દઈએ કે એના નામ માથે મારે દેવા પડે. હે હા ની હેમપુરી બાપુ એ કાળજું કાઢીને આપ્યું. સાહેબ, આજની તારીખમાં કવડા મઠની માલપા એ કાળજાની પૂજા થાય છે. બાર મહિને એકવાર બારું નીકળે. ઈ જે પાત્રની માલપા રાખવામાં આવ્યું છે અહીંયાથી બાર મહિને એકવાર કાઢે, આમ કાળજું કાઢે એટલે હાલ જેમ શરીરમાંથી કાઢ્યું ને એમ લોહીની ત્રબક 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 ટીપા પડે છે સાહેબ. એટલે ક્યાંક એવા જતન કરી જાળવો ગુરુ કા ઝોલી ઝંડા, ક્યાંક તો ગુરુને એવું જાળવવું પડે છે ભલા માણા કે આવો શિષ્ય મારો. હે, પણ એવા પરમ પૂજ્ય દામોદરજી પુરી બાપુની આ ચેતન સમાધિ. હા બાપુ, આ જવાબ આપ્યો. હા તો મનન તમને એમ લાગે છે કે આ દેરી ઊભી કરી છે. હે, બાકી આની હામાં બેહી જાઓ અને જો તમારી સાત્વિક માંગણી હોય ને તો બાપુ એ હજુ આજની તારીખમાં સમાધિમાંથી ઊભો થઈને એમ કે જા હું બેઠો છું, તારી ભેળો છું ભલા માણા. હે, હજી હું તારી ભેળો છું. પણ સાહેબ એ માંગણી પાછી એવી આવડવી જોઈએ. હા, માંગતા આવડવું જોઈએ ને.